આપણે જોઈશું ધોરણ નવ ચેપ્ટર સાત ત્રિકોણનો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલા નંબર ચાર. રકમ છે એલ અને એમ બે સમાંતર રેખાઓ છે. તો એલ અને એમ બે સમાંતર રેખાઓ છે અને બીજી બે સમાંતર રેખાઓની જોડ પી અને ક્યુ રેખાઓ તેમને છેદે છે. તો પી અને ક્યુ બે સમાંતર રેખાઓ છે જે એલ અને એમને છેદે છે. તો પી રેખા છે તે એ બિંદુએ અને બી બિંદુએ અને ક્યુ રેખા છે તે ડી બિંદુએ અને સી બિંદુએ છેદે છે. તો સાબિત કરો કે ત્રિકોણ એ બી સી એકરૂપ છે ત્રિકોણ સી ડી એ. તો ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ સી ડી એને એકરૂપ સાબિત કરવાના છે. તો એકરૂપતા માટેની જે પાંચ શરતો છે તેમાંથી આપણે એક શરત લગાડવાનો પ્રયત્ન કરીશું. તો જ્યારે બે સમાંતર રેખાઓ આપેલી હોય અને તેને કોઈ આડી રેખા છેદે, અહીંયા એલ અને એમ બે સમાંતર રેખાઓ છે અને તેને એસી રેખાખંડ છે તે છેદે છે. તો અહીંયા આપણે નામ આપી દઈએ એ અને અહીંયા નામ આપી દઈએ સી. એસી રેખાખંડ છેદે છે. તો ત્યારે બે સમાંતર રેખાઓની વચ્ચેના અને આડી રેખાઓના વિરુદ્ધના જે ખૂણા બને છે તેના માપ સમાન હોય છે, જેને અંતઃયુગ્મ કોણ કહે છે. તો અહીંયા એલ અને એમ બે સમાંતર રેખાઓ છે તો તેની વચ્ચેના અને એ અને સી જે રેખાખંડ આડો રેખાખંડ છે તેના વિરુદ્ધના જે ખૂણા હોય તેના માપ સમાન હોય છે. તો અહીંયા અહીંયા આ ખૂણો, એ ખૂણો અને આ સી ખૂણાના માપ સમાન હોય છે ને અહીં આ એ ખૂણો અને આ સી ખૂણાના માપ સરખા હોય છે, જેને અંતઃયુગ્મ કોણ કહે છે. અને હવે આપણે બે સમાંતર રેખાઓ તરીકે પી અને ક્યુને લઈને જોઈએ. એ બે સમાંતર રેખાઓ તરીકે પી અને ક્યુ છે. આ પી અને ક્યુ બે સમાંતર રેખાઓ છે અને તેને આડી રેખા તરીકે એસી લઈએ. તો અહીંયા એ અને સી છે, તો આ એ અને સી જે છેદે છે. તો અહીંયા પી અને ક્યુ જે બે સમાંતર રેખાઓ છે તેની વચ્ચેના એટલે કે આ ચાર ખૂણા અને એ અને ડી જે રેખાખંડ છે તેના વિરુદ્ધના જે ખૂણા હોય છે તેના માપ સમાન હોય છે અને તેને અંતઃયુગ્મ કોણ કહે છે. તો અહીંયા અહીંયા એ ખૂણો અને અહીંયા સી ખૂણાના માપ સમાન હોય છે અને અહીંયા આ એ ખૂણો અને અહીંયા આ સી ખૂણાના માપ સરખા હોય છે, જેને અંતઃયુગ્મ કોણ કહે છે. તો અહીંયા આપણે બે ખૂણા મળી ગયા. તો હવે જોઈશું કે બે ત્રિકોણ છે. એક ત્રિકોણ છે એ બી અને સી, આ બે એક ત્રિકોણ છે અને બીજો ત્રિકોણ છે. એકરૂપતા માટે આપણે કુલ ત્રણ વસ્તુ કુલ ત્રણ વસ્તુની જરૂર હોય છે. તો અહીંયા એ, સી અને ડી છે. તો અહીંયા આપણે જોઈ શકાય છે કે આ બંને ત્રિકોણમાં જે એસી બાજુ છે જે બંને ત્રિકોણમાં સમાન છે. તો અહીંયા એસી બાજુ છે જે એસી બાજુ છે જે બંને ત્રિકોણમાં સમાન છે અને આ અંતઃયુગ્મ કોણ અને આ અંતઃયુગ્મ કોણ સમાન હોય છે. તેથી આ બા ખુ બા અને બા ખુ બા બા ખુ બા એકરૂપતાની શરત લાગે છે અને આમ ત્રણેય આપણે મળી ગયા છે. તો હવે આપણે આકૃતિમાં લખી લઈએ કે અંતઃયુગ્મ કોણ એ ખૂણો અને આ સી ખૂણો સમાન છે અને અંતઃયુગ્મ કોણ એ ખૂણો અને સી ખૂણો સમાન છે અને એ સી બાજુ બંને ત્રિકોણમાં સમાન છે. તો હવે અહીંયા લખશું અહીંયા લખશું કે ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ સી ડી એ માટે. તો અહીંયા આપણે ખુ બા ખુ અને ખુ બા ખુ શરતનું પાલન થાય છે. તો સૌપ્રથમ આપણે ખૂણો લખશું. તો અહીંયા આપણે એ ખૂણાની વાત કરવાની છે. તો અહીંયા બી એ સી અને એ સી ડી, તો ખૂણો બી એ સી એ સમાન છે ખૂણો એ સી ડી. તો અહીંયા એ ખૂણો અને સી ખૂણો, અહીંયા એ અને સી જે અંતઃયુગ્મ કોણ છે તે સમાન છે બંને ત્રિકોણમાં. હવે ખૂ પછી બાજુ, તો એસી બાજુ છે જે બંને ત્રિકોણમાં સામાન્ય છે, તેથી તે લખશું. અહીંયા આપણે લખશું અંતઃયુગ્મ કોણ યુગ્મ કોણ. અને હવે એસી બાજુ જે બંને ત્રિકોણમાં સામાન્ય છે તે લખશું. તો એસી બરાબર એસી, અહીંયા લખશું સામાન્ય બાજુ. હવે આ બા ખુ બા, હવે ખુ જવાનો છે. તો અહીંયા જે આ સી ખૂણો અને અહીંયા એ ખૂણો જે સમાન છે અને જે અંતઃયુગ્મ કોણ છે, તો અહીંયા સી ખૂણાને આપણે મધ્યમાં રાખીશું. તો એથી શરૂઆત કરી તો એ સી બી ને સમાન છે ખૂણો સી એ બી. આ ત્રિકોણનો એ ખૂણો અને આ ત્રિકોણનો સી ખૂણો જે સમાન છે, તો ખૂણો એ સી બી એ સમાન છે ખૂણો સી એ ડી. આ ખૂણા છે એ પણ શું છે? અંતઃ યુગ્મ કોણ. તો આમ ખુ બા ખુ, ખુ બા ખુ અને ખુ બા ખુ, ખુ બ ખુ બા ખુ શરત મુજબ આ બંને ત્રિકોણ એકરૂપ સાબિત થાય છે. તો હવે લખશું કે આમ ખુ બા ખુ શરત મુજબ ત્રિકોણ એ બી સી એકરૂપ છે ત્રિકોણ સી ડી એને. આ હતો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો દાખલા નંબર ચાર, જે અહીં પૂરો થાય.